તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને આજે આપણે વાત કરવાના છીએ કે ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલ બહુ કે કીર્તિબેન પટેલ વચ્ચે બહુ અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. તો એની માહિતી તમને આ વિડીયોની અંદર પૂરેપૂરી મળવાની છે, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો ખરેખર મિત્રો, આપણા ગુજરાતની અંદર કેવા લોકોની જરૂર છે કે જે સારું કામ કરતા હોય. તો મિત્રો, ખજૂરભાઈ પણ કાલે ગીર સોમનાથની અંદર ગયા હતા અને મિત્રો, ગીર સોમનાથની અંદર જઈને બહુ સરસ મજાની વાત કરી કે આપણા ગુજરાતની અંદર કેવા લોકોની જરૂર છે કે જે ગરીબ લોકોની સેવા કરતા હોય અને સારા કાર્ય કરતા હોય. ત્યારે મિત્રો, એ ગાંડી ગીરવાળા લોકોએ બહુ મસ્ત જવાબ આપ્યો હતો અને એવું કીધું હતું કે આપણા ગુજરાતની અંદર ખજૂરભાઈ જેવા એક લાખ લોકોની જરૂર છે. કેમ કે મિત્રો, આપણે ઘરનું એક માપનું સામાન્ય એક સંડાસ બાથરૂમ બનાવીને તો પણ આપણે પરસવા છૂટી જતા હોય છે. અને મિત્રો, એ જ આપણા ખજૂરભાઈ ભગવાન જે લોકોની અત્યારે મદદ કરી રહ્યા છે, આર્થિકથી લઈ અને જેમ કે છેક કરિયાણાનું સામાન સુધીની મદદ લોકોની કરી રહ્યા છે. તો મિત્રો, ખરેખર ખજૂરભાઈને આમ તો દિલથી ખરેખર સલામ છે. અને મિત્રો, ખરેખર તમે પણ ખજૂરભાઈના વિડીયો જોઈને કંઈક નવું નવું શીખો. હું પોતે પણ કંઈક નવું નવું રોજ શીખું છું. કેમ કે મિત્રો, આપણે બધાને સાથે ચાલવાનું છે અને સાથે ચાલીને બધું કામ કરવાનું છે આપણે, કારણ કે આ ખજૂરભાઈએ તો એમનું કામ કરે જ છે, પણ આપણે પણ થોડોક એમને સપોર્ટ કરવાનો છે. અને મિત્રો, આપણે પણ થોડા ઘણી લોકોને મદદ કરીએ, કેમ કે ખજૂરભાઈ તો બધી જગ્યાએ પહોંચી ના શકીએ, તો આપણે પણ થોડા ઘણો લોકો ગરીબ લોકોને સપોર્ટ કરીએ. તો મિત્રો, ખાસ કરીને ખજૂરભાઈએ ગીરની અંદર વાત કરી કે આપણા ગુજરાતની અંદર કેવા લોકોની જરૂર છે, તો અમારે તો ખજૂરભાઈ જેવા લોકોની જરૂર છે મિત્રો. અને તમારે તમારે પણ કોની જરૂર છે એ થોડા ઘણું કોમેન્ટમાં જણાવતા જજો મિત્રો. તો મિત્રો, ખરેખર તમે પણ ખજૂરભાઈને સપોર્ટ કરવા માંગતા હો અને ખજૂરભાઈને સાક્ષાત ભગવાનનું રૂપ માનતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.